Audio Jungle.
તો કેમ છો ગાઈસ? આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે janmashtami, તો બધાને હેપી janmashtami અમારા તરફથી, અમારી the Raval family તરફથી દરેકને હેપી janmashtami. તો આજે આજના બ્લોગમાં બનાવી રહેજો, બરાબર? તો આજે શું કરવાનું, તો જઈશું એ તમને બધું આજે બ્લોગમાં બતાવીશું. આજના બ્લોગમાં બહુ મજા આવશે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, હાલ જઈએ છીએ પેલા ઘેર. વિધિ લેસન કરે. વિધિ, પંખો બંધ કરી દેજે. પછી વિધિ પેલા ઘેર જઈએ નહીં. હા, તો ગાઈસ, અમે પણ પેલા ઘેર જઈએ, બરાબર? પછી તમને મળીએ. ગાઈસ, દાદીને ઘેર આવી જઈએ છીએ, મારા મમ્મીના ઘેર.
અને એના ચેન કરાવી હે.
આમાં આશીષે હોના ચેન કરાવી ગયા.
ગાઈસ, મેં હજુ કરાવ્યું.
ચોદી કડું કરાયું.
આ જો
સ્ટીલનું તો તદુનું ભાઈ.
જો ગાઈસ, મેં હોનાનું
આસાને દવાખાને લઈને જઈને આવ્યા, રિપોર્ટ કરાયા, રિપોર્ટ નોર્મલ. બીજું કોઈ નહીં, ઊભું થતા જોર આવે.
અમારા કાકા ચીડાવ
અત્યારે ક્યાંય શું બહારનું ખવાય નહીં, અને આ લોકો આમાં બહારનું બહુ ખાય એટલે એટલે પણ બીમાર પડે.
પાવભાજી હે, મંચુરિયન હે.
પાવભાજી, મંચુરિયન ને બધું લાવીને બહારનું ખાય ને એટલે.
અને મારા મારા કાકા ચીડાવ, મારા કાકી નો મોદી મોદી કરે.
શું આવ્યું બબુડી? હે, એક તો તીખું ખાઈ શકતી નહીં.
બોલાવે ને બોલો.
શું આવ્યું?
મમ્મી, આ લાવ.
શું મીઠું કે? આ મીઠું કહીને બુઓ પાડાવા.
મમ્મી, એ દાદી.
શું કે? તો ગાઈસ, હવે આશીષના અંગાત જઉં છું બજારમાં ઓટો મારા માટે. આશીષ રિક્ષા ચલાવો. હા, આ તો ટ્રાફિક બહુ બજારમાં. તો ગાઈસ, આ અમારા ઊંઝાનું રાધાકૃષ્ણનું મંદિર છે. મકા મટકી ફોડનો કાર્યક્રમ થાય જબરજસ્ત રાત્રે. જો આ બાજુ આવીશું તો રાતે બતાવીશું. ગાઈસ, બજારમાંથી ઘેર આવી જાય છીએ અને ઘેર આવ્યા છીએ. અમે આદેશે કોઈક બતાવે, આપણે બનાવ્યું તો તમને બતાવીએ. જુઓ, આદેશે અમારા આજે janmashtami હતો, કોનોડો બનાવ્યો.
ઊંઘવા દે.
શ્રીનાથજી ભગવાનની મૂર્તિ હતી, krishna ભગવાનની. એટલે કપડાં વપડા પહેરાયા, તમને બતાવું છું હું.
ઊંઘ્યા.
તો જુઓ ગાઈસ, આમાં આદેશે krishna ભગવાન બનાવ્યા બનાવ્યા એટલે શું કર્યું?
ઊંઘ્યા ઊંઘ્યા. કપડા મૂર્તિ લાયા.
શણગાર બગાર મસ્ત કર્યો અને ઊંઘાડ્યા છે એમને, બરાબર? તો આજે વચ્ચે પ્રસાદ બસાદ વેચવી પડે, પંજરી લાવવી પડે, પંજરી,
વેચવાની તે શું છે? પંજરી પંજરી આપણે એવું ખબર નહીં પડે.
બરાબર? તો ગાઈસ, હવે ખાઈ લઈએ. ખાવાનું બની ગયું છે.
શું બનાવ્યું ખાવાનું? હે, શું બનાવ્યું ખાવાનું?
સેવ ટોમેટો ને ભીંડા.
સેવ ટોમેટો ભીંડા, આવું શું શાક હોય?
બે શાક.
એટલે બે શાક બનાવ્યું કે ને. તો ગાઈસ હવે ખાઈ લઈએ, ખાઈ તમને મળીએ. શું કે બેટા?
ગાઈસ, મારે આજે સપનું પૂરું થઈ ગયું. ઇતના જવાની krishna ભગવાન લાયા હતા, લઈ લીધા. હવે રાખવાના.
સાવ કેવું આમાં વિધિને તો બાબા બોલતા એટલી શરમ આવે ને, શીખવું કરવાનું. અને આમાં કેમેરો ચાલુ થાય એટલે બોલતી નહીં, એનો આમાં જીબડી લોબી.
પપ્પા, પપ્પા,
તો ગાઈસ ખાઈ લઈએ, મસ્ત મજાનો શું શું શાક બનાવ્યું બતાવી દઈએ તમને.
પપ્પા,
સેવ ટોમેટાની સબ્જી, ભીંડાની સબ્જી. કાલ તો આખો દાડો શાક કે રોટલી કોઈ ખાધું નહોતું.
પપ્પા, હું કહું કે
બનાવી દઉં, તમે નથી.
હા,
બીજી પાણી
બોલ બોલ.
પેલે એવું કે મોટી મોટી ના લઈને આવતો રહ્યો ભૂલથી.
છોકરાને પાણી લેતા પીએ.
હા, હો લાવ્યો. તો ગાઈસ ખાઈ લઈએ, ખાઈને તમને મળીએ, બરાબર?
આટલે જ હતો.
તો ગાઈસ હવે મસ્ત મજાનું ખાઈ લીધું. ખાઈ પીને ઘડી વાર આરામ કરીએ, પછી ઉઠીએ મોડા, કારણ કે રાતે janmashtami એટલે મટકી ફોડવાની. મટકી અમારા ઘર આગળ જન્માષ્ટમીની ઉજવણી થાય તે તમને બતાવીશું, બરાબર? તો ઘડી વાર આરામ કરીએ. અને હા ગાઈસ, અમારા ઊંઝામાં એક મેળો ભરાય ને તે મેળામાં જવાનું થશે તો તમને બતાવીશું મેળો બી ચેવો ભરાય. તો vlog માં બન્યા રહેજો. ગાઈસ મસ્ત મજાની ઊંઘ લઈ લીધી અને મેળામાં જવાનું હતું, પણ એક કારણસર મેળામાં નહીં જવાનું, કેન્સલ થાય એવું છે. કારણ કે જુઓ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો અમારે તો, જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો.
ગાઈસ,
તો મેળામાં જવાનું કેન્સલ થશે એવું કેવા દે.
આ નહીં યાર,
મેળામાં નહીં જઈએ પણ હોજે મટકી ફોડ કાર્યક્રમ તો બતાવીશું તમને.
એક વસ્તુ કરીએ ગાઈસ.
જો ગાઈસ કેવો વરસાદ ચાલુ છે,
પપ્પા,
જબરજસ્ત ગાઈસ વરસાદ ચાલુ હોય.
ગાઈસ, એક વસ્તુ કહું, krishna ભગવાને વરસાદમાં ગયા હતા.
તો krishna ભગવાન વરસાદમાં આવ્યા, વાત સાચી. હવે જોઈએ કેવું રહ્યા, બાકી લાગતું નહીં બંધ થયો વરસાદ. ઘણા ઘણા દિવસો પછી આવ્યો વરસાદ.
krishna ભગવાનનું વસ્તુ. ગાઈસ, મારા krishna ભગવાનનું બધું આવી.
તો ગાઈસ krishna ભગવાનનો ઓશિંગો બનાવ્યો અમને.
મારા krishna ભગવાનના વાઘાએ આવી ગયા.
હવે આદેશ તો જબર ના આદેશ પડતો નહીં બેટા, પડતો નહીં. તો ગાઈસ જબરજસ્ત વરસાદ ચાલુ થયો, જોરદાર, દેખાતું નહીં કોઈ કશું.
એમ
પપ્પા બગડશે ફોન.
તો ગાઈસ હવે મેળામાં તો જવાનું મને લાગતું નહીં થાય, પણ ઘણા દિવસ પછી વરસાદ આવ્યો એટલે ખરેખર બહુ ખુશી છે જબરજસ્ત. કારણ કે ગરમીના બફારાના મરી ગયા હતા અમે તો. એમાં જાગી જો ચાલુ વરસાદ પાણી ભરો અને વરસાદ તો બંધ થવા નોબત નહીં રહેતો. આજ તો કોનુડો ઘેર આવ્યો નહીં? એય આજ તો krishna ભગવાન ઘેર આવ્યો, વરસાદ આવે ને.
મમ્મી તો કોઈ મને હેરાન કરવાના.
આવું કરો.
શું કહું તારે? શું કરવું?
ના, આવું
હા ના તે તાર મમ્મી ના આવ્યા જા.
ના કરો.
જબરજસ્ત કે વરસાદ પડે આ તો જો ખાલી.
એ મારા લુગડા હું ધોઈ જાય બસ એક જોડી.
એ તાર મમ્મી કે ને આવો જા, હું કરું કે ચા બા પીવડાય ગઈ યાર.
તારા ના.
અરે ચા પીવી યાર, ચા પીવડાય કે
ઓય, હું ધોઈ જાય બસ કપડો.
ચા પીવડાય? ચા પીવી છે.
ના દે છે. એના પાણી તો.
ગાઈસ, દાદી ઘેર આવી ગયા, લાઈટ આવી છે. ઘેર લાઈટ નથી ને આ તે લાઈટ આવી છે. તમારા પગલો દાદી ઘેર હારો કહેવાય. હે મમ્મી, અમે તો ઘેર આવ્યા બરાબર, અમારા પગલો હારો ના કહેવાય? હારો ને.
હર્ષનો ફોન આવ્યો એટલે લાઈટ થઈ.
બોલે જેની ફોન આવે લાઈટ આવી ને જેની નસીબ વાળો કહેવાય. બબુડી, ચેવો વરસાદ પડે? તું નાહી વરસાદમાં? હે એમાં કોનુડો આવ્યો. આલે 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 અલે અલે, કોનુડો બેસી પડી ગઈ.
યે રે.
અલે ચડ્ડી ચમ નહીં પહેરતો તું? જ્યાં જોવા દરેક વીડિયો ચડ્ડી વગર ફરતો હોય તું.
ને એની ચડ્ડી પહેરે.
હે, દરેક વીડિયો ચડ્ડી વગર તમે ફરો તું કે બતાય ચડ્ડી, બતાય બતાજે.
ને એની ચડ્ડી હોય.
તો ગાઈસ, હવે ઈચ્છા છે આશીષને બે જઈએ બધા ઓટોમાં જેટલું પાણી ભરાઈ જોવા.
અત્યારની પહેર.
તો ગાઈસ, પાછા ઘેર આવી ગયા છીએ. તો ખાવાનું તો ખાવા ખાઈ લઈએ, પછી મટકી ફોડનો કાર્યક્રમ તે જોવા જવાનું ને એવા કાર્યક્રમ જોવા જઈશું. અને આ બાજુમાં આદેશે બી કોનુડાનો પ્રસાદ બસાદ ધરાવી ગયો જન્મ થયા પહેલાં. જો આદેશ તો મોખણ લાવ્યો છે,
યાર બનાવી
દહીં લાવ્યો છે, કોનુડાનો મસ્ત શણગાર કર્યો હોય.
પાદી તો લાવી છે ગાઈસ, વરાણે મળી તું,
ઓકે
વરાણે મળી તું આ બધું. વનોડો તો ચાખો લાયા પણ.
ગાઈસ, ફાઇનલી માટલી ફૂટી ગઈ, આપણે લેટ પડી ગયા. તો ફાઇનલી ગાઈસ, માટકી ફોડી કાઢી, થોડો લેટ પડી ગયો એટલે ઉતારા ના મળ્યું, જેટલું આવ્યું એટલું ઉતાર્યું, બરાબર. તો આટલો vlog ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલ પર નવા તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.